Sajaniya, I am from Polytechnic in Horticulture, Junagadh. મેં પોલિટેકનિકમાંથી અભ્યાસ પૂરું કરેલું છે ત્રણ વર્ષ. એમાં ત્રણે ત્રણ વર્ષમાં મારો ફર્સ્ટ નંબર છે છ છ સેમિસ્ટરમાં. અત્યારે છેલ્લો જે સીજીપીએ છે એટ પોઈન્ટ સેવન્ટી વનનો છે. હું કોલેજ ફર્સ્ટ છું. અત્યારે હું ડી ટુ ડીની તૈયારી કરેલું છું અને આજે મને સર્ટિફિકેટ મેળવેલ છે, જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં ડીનના હાથે મળેલ છે. અને હવે હું ડી ટુ ડીની તૈયારી કરું છું અને મારે કોલેજ ઓફ હોર્ટિકલ્ચરમાં એડમિશન લેવાનું છે.
અચ્છા, આવનાર ભવિષ્યમાં હોર્ટિકલ્ચરમાં કયા ક્ષેત્રમાં આગળ વધવા માંગો છો? શું કરવા માંગો છો?
હોર્ટિકલ્ચરમાં હું કોમ્પિટિટિવ એક્ઝામ દેવા માગું છું અને હોર્ટિકલ્ચર ઓફિસર તરીકે જોબ કરવા માગું છું અને કોઈ પણ બીજી હોર્ટિકલ્ચર રિલેટેડ જોબ મળશે ગવર્મેન્ટ તો હું લેવા માગું છું.
અચ્છા, આ હોર્ટિકલ્ચરનું શું ભવિષ્ય છે તમારી દ્રષ્ટિએ?
અત્યારે હોર્ટિકલ્ચર શું છે એ બધાને ખબર નથી હોતી, પણ જેને ખબર હોય છે એ બહુ આમ ઇમ્પોર્ટન્ટ વાત કહેવાય અને સારી વાત કહેવાય. અત્યારે બધા જનરલી છે ને હે ડૉક્ટર બનવા માગતા હોય, એન્જિનિયર બનવા માગતા હોય, પણ કૃષિમાં બહુ ઓછા agriculture related, horticulture related અભ્યાસ બહુ ઓછાને ખબર હોય ને ઓછા આગળ વધતા હોય. અને આમાં ભવિષ્ય છે એવું એકેયમાં નથી, કારણ કે બધા વગર હાલશે પણ આપને જમ્યા વગર નહીં હાલે. એટલે એગ્રીકલ્ચર બહુ ઇમ્પોર્ટન્ટનો ભાગ છે.
તો તમે એગ્રીકલ્ચરમાં જવા માંગો?
હા.
મારું નામ ભાટુ સાવન પરબતભાઈ. હું બાગાયત પોલિટેકનિકની અંદર અભ્યાસ કરેલ છું અને મને સેકન્ડ રેન્ક મળેલ છે, જેમાં eight point four four O G P A આવેલો છે. અત્રેની આજે તારીખના રોજ બાગાયત બાગાયત કચેરીમાં જુનાગઢ કૃષિ યુનિવર્સિટી અંતર્ગત ડિપ્લોમા સર્ટિફિકેટનો વિતરણ કાર્યક્રમ કરવામાં આવેલો છે, જેની અંદર અમને બધાને જે ડિપ્લોમા પાસ આઉટ થયેલા વિદ્યાર્થીઓ છે એ લોકોને સર્ટિફિકેટ આપવામાં આવેલ છે. અને આગળ માટે હું બધા વિદ્યાર્થીઓને એવું કહું છું કે જે ડી ટુ ડીની તૈયારી કરવા તો કોઈ પણ સારી જોબ ઉપર લાગે એવું હું અભિનંદન આપું છું.
આપણે જાણીએ છીએ કે જે ડિપ્લોમા કોર્સ છે એ agriculture યુનિવર્સિટીની અંદર જુદી જુદી ફેકલ્ટીમાં આપણે ડિપ્લોમા ચલાવીએ છીએ. એમાં ખાસ કરીને agriculture ડિપ્લોમા, પછી બાગાયતનો diploma, agriculture engineering, agro processing, આવી જુદી જુદી જે ફેકલ્ટી છે એની અંદર જુનાગઢ કૃષિ યુનિવર્સિટીમાં ડિપ્લોમાના કોર્સિસ ચાલે છે. જેમ એન્જિનિયરિંગની અંદર ડિપ્લોમા હોય, મિકેનિકલ ને સિવિલ, એવી રીતે એગ્રીકલ્ચરની અંદર પણ એક આ નવો જે કોન્સેપ્ટ છે, જે આપણે ખાસ કરીને ગુજરાતની અંદર જ ડિપ્લોમાના કાર્યક્રમો ચાલે છે. તો આ જે ડિપ્લોમાના કાર્યક્રમ છે એની અંદર એનો પોલિટેકનિક્સ તરીકેનો મીડિયમ ઇંગ્લિશમાં કોર્સ ત્રણ વર્ષનો કોર્સ હોય, તો ત્રણ વર્ષનો કોર્સ પૂર્ણ કર્યા પછી જે વિદ્યાર્થીઓ ડિપ્લોમા થઈ જાય, ડિપ્લોમા હોલ્ડર થઈ જાય, તો એને ડિગ્રીનું શું?
ખરેખર ગ્રેજ્યુએશન જે કરતા હોય તો ડિગ્રી માટે કોન્વોકેશન થતા હોય, જેમાં રાજ્યપાલની હાજરીની અંદર એમને ડિગ્રી આપવામાં આવતી હોય, પરંતુ આ ડિપ્લોમાના જે વિદ્યાર્થીઓ છે એને શા માટે ડિગ્રીનો આવો કોઈ કાર્યક્રમ ન રાખવો જોઈએ, એને ધ્યાનમાં રાખીને અમારી યુનિવર્સિટીની અંદર આ જે કાર્યક્રમ, આ પ્રકારનો કાર્યક્રમ છે ઘણા વર્ષોથી અમે પ્રથા કરી છે.
પોલિટેકનિકના આચાર્યશ્રીઓ, અધ્યાપકગણ, સંશોધન વૈજ્ઞાનિક શ્રી, Chairman, Managing Trustee Shri Sardar Patel Education Trust, Junagadh Junagadh એ જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના આંગણે પધાર્યા છે, ત્યારે અને આશીર્વચન અમારા જે પ્રમાણપત્ર મેળવતા વિદ્યાર્થીઓના જીવન ઘડતરમાં પ્રેરણારૂપ બની શકે.
અને દર વર્ષે જે જુદી જુદી પોલિટેકનિકના જે વિદ્યાર્થીઓ બહાર પડતા હોય તો એના માટે આ મિની કોન્વોકેશન જેવું, એટલે કે એને ડિપ્લોમાના જે પ્રમાણપત્ર છે એના વિતરણ માટેનો કાર્યક્રમ છે એ રાખવામાં આવે છે.
એજી પાનસુરિયા સાહેબ, રિજનલ શિક્ષણ નિયામક શ્રી ડોક્ટર એન ડી જાદવ સાહેબ અત્રે ઉપસ્થિત છે, ત્યારે એમનું હાર્દિક સ્વાગત કરું છું.
સાહેબ, આ વર્ષે કેટલા વિદ્યાર્થીઓ, કેટલી કોલેજો અને કેટલા લોકોને સર્ટિફિકેટ આપવામાં આવ્યા?
રોટેશન મુજબ આ વર્ષે આ કાર્યક્રમના આયોજનની જેની જવાબદારી તેના સ્વાગત કરું છું.
હા, આ વર્ષે છ કોલેજો અમારી છે. એમાં એગ્રીકલ્ચરની ત્રણ કોલેજો છે, agriculture polytechnics in agriculture Dhari, પછી પોલિટેકનિક agriculture Sutsar અને પોલિટેકનિક્સ ઇન agriculture Halvad.
વિવિધ ફેકલ્ટીના principal post graduate agri business management, અમારા ડાયરેક્ટર IT, ખાસ કરીને અમારા જે પોલિટેકનિક છે જુનાગઢ કૃષિ યુનિવર્સિટીના નેજા હેઠળ કાર્યરત છે અને પોલિટેકનિકના વિદ્યાર્થીઓના ઘડતરમાં જેમનો અમૂલ્ય ફાળો છે, શિક્ષક ડોક્ટર નિલેશ જોશી અને તમામ આચાર્યશ્રીઓનો હું આ તકે હાર્દિક સ્વાગત કરું છું.
બાગાયતની એક છે કે પોલિટેકનિક ઇન હોર્ટિકલ્ચર જુનાગઢ, અને ત્યાર પછી એગ્રીકલ્ચર એન્જિનિયરિંગ એક તરઘડિયા ખાતે રાજકોટ છે અને એક એગ્રો એગ્રો પ્રોસેસિંગ ઉપર છે જે જુનાગઢ છે. એટલે આમ છ કોલેજો છે, એમના જે વિદ્યાર્થીઓ અત્યારે જે બહાર પડેલા છે એને આપણે પ્રમાણપત્ર આપ્યા છે.
વિવિધ પોલિટેકનિકના સ્ટાફ મિત્રો કે જેણે શિક્ષણ
આ વિદ્યાર્થીઓ છે જે આજે જે ડિગ્રી લીધી છે એવા એકસો ને અડતાલીસ વિદ્યાર્થીઓએ ડિપ્લોમા હોલ્ડરની ડિગ્રી મેળવેલ છે.